કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 82 point number 4 3 3.
82.3.
આજની કથાની અંદર ગઢડા મધ્ય પ્રકરણનું
3.
ત્રીજું વચનામૃત રસિકપણાનું, એટલે ભગવાને છે સખાભાવ. રસિક એટલે સખાભાવ,
સખા.
સ્વામી સેવક ભાવ નહીં. સ્વામી સેવક ભાવ છે નોખો છે અને સખા ભાવ છે કેનો છે કયો જી?
સખા ભાવ બ્રહ્માનંદ સ્વામી, સુરા ખાચર, અર્જુન, દ્રૌપદીજી.
એ દાસજ પણ કહેવાય. એટલે રસિક અને ઇન્દ્રિયોના લાડ જગતમાં એના ઇન્દ્રિયો છે એ ભગવાનમાં ચડાવો તો રસિક ન કહેવાય. સમજ્યા? ઇન્દ્રિયોની ધારા મોટી થઈ જાય એ ભગવાન સંબંધી કહેવાય, અને ઇન્દ્રિયોની ધારા સર્જાય એ જગત કહેવાય, એ રસિક કહેવાય. બે વસ્તુ. એટલે મહારાજ કહે છે બહુધા રસિક માર્ગે કરીને સારું તો કોઈક ન થયું છે અને બહુધા બગાડ તો બહુ ન થયો છે. બ્રહ્મ જ્ઞાન આવ્યું ને, આપ બને ભગવાન, પોતે ભગવાન છે. પછી મહારાજ લખ્યું બ્રહ્મ જ્ઞાન થયો પછી કેનું ભજન કરવું જોઈએ, કેનું સ્મરણ કરવું જોઈએ? પોતે ભગવાન થયો પછી કેનું ભજન કરવાનું, કેનું સ્મરણ જો. એટલે ભગવાનની ભક્તિમાંથી જીવ બે પ્રકારે પાસો પડી જાય છે આવી રીતે, એક રસિકપણું અને બીજું બ્રહ્મ જ્ઞાન. જ્ઞાન સત્પુરુષ થકી પ્રાપ્ત કર્યું હોય તો વાંધો ના આવે, પણ પોતાની મેળે શાસ્ત્રમાંથી પ્રાપ્ત કર્યું હોય તો એમાં વિઘ્ન થાય.
પોતાની મેળે કર્યું ને એમાં ફેર પડે. અને સત્પુરુષ થકી શાસ્ત્ર શ્રવણ કરીને પછી આગળ વધ્યા હોય તો એમાં વાંધો ન આવે.
બહુ પાવર વધી જાય એ બધા રસિક થઈને પડી જાય છે. અમુક આપણામાં આપણે નજર સામે જોઈએ તો એ બધા વર્તમાન ચૂકી ગયા. એ બધાને તો આવું જ થયું છે ને, બ્રહ્મરૂપ થઈ ગયા અને પોતે ભગવાન થઈ ગયા, એટલે રસિક માર્ગમાં સડી ગયા. અને આમ નિષ્ઠાનો પાવર આવી ગયો એટલે પાપ લાગે જ નહીં એવું માનતા હોય ને.
એટલે મહારાજે લખ્યું, આ દિનથી કોઈ ભક્તિ કે જ્ઞાનનું બળ લઈ ધર્મને ખોટા કરે એને મહારાજ કહે વિમુખ જાણવા, અસુર.
હા,
હું કીધું, આ દિનથી કોઈ ભક્તિ કે જ્ઞાનનું બળ લઈ ધર્મને ખોટા કરે એને અસુર જાણવા.
શું?
માટે આ દિનથી કોઈ ધર્મ ભંગ એવી કોઈ વાત કરશો નહીં, અને વાત કરતા હોય ને વાત સાંભળવી નહીં. એટલે દેહ ભાવ ટળી ગયો હોય અને પછી કે તો વાંધો ન હોય, પણ ઇન્દ્રિયોનો લાડ ગમતા હોય. ખંડન બે પ્રકારનું છે. વિષયનું ખંડન બે પ્રકાર આવે.
ક્યાં?
એક બીજા માણસને આભાસ માટે, બસ, અને એક છે બીજાને એમાંથી બસાવવા માટે. સમજાને? સ્વામી કહેતા, ઘણા કથા કરતા હોય તો માણસને આકર્ષણ કરવા, અને કેટલા કથા કરતા હોય એ ભગવાનની મૂર્તિમાં જોડવા. કેવી કથા કરે, બસ બસ આકર્ષણ. જગતમાં કથા થાય, બધું થાય, મોટા મોટા ઉત્સવ સમય થાય સંપ્રદાય સિવાય બીજે, પણ વ્યસન કેટલા છોડે બોલો? સભા ચાલુ હોય, કથા ચાલુ હોય, એની અંદર ચાલુ હોય બોલો. ને કથા બંધ હોય, ચાલુ હોય ત્યાંથી બંધ હોવા જોઈએ ને, ન હોય. એ બીજાને ભરમાવા માટે.
અને વાંહે પછી ભાઈ ભાઈ કેમ વજુભાઈ, મેં વાત બરાબર ને, મજા આવે ને તને, આનંદ આવે ને, આટલી હવા ભરે, આવું ફૂગો ફૂલે. તમારે જેવી કોઈ વાત કરતાં આવડે નહીં, સહેલી બહુ બહુ. મેં તમે બધાને માંડ્યો રંજન કરી દો. એમાંથી એને માનનો પાવર આવ્યો, સમજ્યા ને? આગળ ઉપસવા માટે. એટલે તો બીજાને કહેજે, એમ કહેજે બધાને કે આપણી કથા બધા આવે.
ભગવાન સાઈડમાં રહી
બસ. એટલે સ્વામી ઘણી વાર વિભાગ પાડતા. કથા બે પ્રકારની, એક અમને સમજાવવા અને એકને બૂસ મારવા માટે. કથામાં બૂસ મારી ન મારે એવું નથી કાંઈ કે. એટલે બ્રહ્મ જ્ઞાન રસિક માર્ગ, પોતે આપ બને ભગવાન, પોતે ભગવાન થાય પછી કાંઈ કરવું રહ્યું નહીં. કેનું ભજન કરીએ, કેનો નમસ્કાર કરીએ. ભાઈ મારો ગુરુ, છોકરા સેવા, સાધુ સમાગમ, સેવા પછી કેને કરવું?
ગયું.
પૈસો મારો પરમેશ્વર, પૈસો મારો પરમેશ્વર, બાયડી મારો ગુરુ, હા, છોકરા સૈયા, સાધુ સમાગમ.
પણ
હવે સેવા કેની કરવાની? બોલો, શું કરવામાં?
આવી ગયું બધું.
એટલે જગત છે એ વસ્તુ રસિક થઈ જાય, એની વસ્તુ ભગવાન માટે કરો તો રસિક ન કહેવાય. ભગવાન આપણને બુદ્ધિ, આવડત, કળા આપી છે, એ ક્યાં વાપરવાની? ભગવાનના માર્ગમાં. બોલો, ગોપાળ યોગી એની પાસે શું હતું? અષ્ટાંગ હતો ને, એને ભગવાનને માટે વાપર્યો, ભગવાનને શીખવાડ્યું, સમજાણું? એનાથી ભગવાન રાજી કર્યા. પોતે પાસે શું હતું? અષ્ટાંગ યોગ. એમ સ્વામી બાપાએ લખ્યું, જેનાથી ભગવાનને રાજી કરવા, પોતે પાસે જે વસ્તુ હોય એનાથી. આપણી પાસે કળા હોય, બોલી હોય, કથા હોય, કોઈ માણસ સમજાવવાનું હોય, એને સમજાવી અને પ્રેમથી કરજો.
જે આપણી પાસે વસ્તુ છે એનાથી રાજી કરવાના. ગોપાલ એનાથી રાજી કર્યા. જો જોયું, આપણી પાસે શું છે બસ. અને માણસમાં ઈશ્વર તરફથી કાંઈક બક્ષિસ હોય હોય. શા માટે? પેટ આપ્યું ભરણ આપે ને, દાંત આપ્યો તે સામાનો આપે ને, એમ ભગવાન ગમે એક વસ્તુ એને આપે જ. શરીર આપ્યું તો શરીરનું પોષણ તો કરવું પડે ને ગમે દ્વારા, ગમે દ્વારા. તો એટલે એના ઇન્દ્રિયો છે ભગવાનને માર્ગે હાલે ને તો રસિકપણું નહીં, સમજ્યા? જગતની અંદર ઇન્દ્રિયોના પોષણને માટે, ઇન્દ્રિયોના સ્વાદને માટે કરે તો એની વસ્તુ છે ને એ બંધન થાય. પછી કોઈ પ્રકારનો એમાં મેળ રહે નહીં, સમજ્યા ને? કોઈ પ્રકારનો એની વસ્તુ છે સત્પુરુષ થકી શીખ્યા હોય તો વાંધો ના આવે. સમજાણું? ભક્તિમાં સ્વભાવ વધે, ધ્યાનમાં દેહાભિમાન વધે. આ બે ગુણ, એમાં બે દોષ, આ બે નહીં કરવાના, પણ ઓલા બેને આવો દેવા નહીં. સમજાણું? દયા અને સ્નેહ, આત્મજ્ઞાન અને વૈરાગ. દયા હોય અને સ્નેહ હોય અને આત્મનિષ્ઠા વૈરાગ આવે નહીં, ભળે નહીં. બે હોય છતાંય ક્યારે થાય? તો મહારાજે છેલ્લાના ત્રીજામાં લખ્યું, સત્પુરુષ થકી જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તો દયા અને સ્નેહ, આત્મનિષ્ઠા અને વૈરાગ આ બધું આવે. સત્પુરુષ થકી જ્ઞાન પ્રાપ્ત કર્યું, ચોખ્ખું લખ્યું છે, તો દયા અને સ્નેહ, આત્મનિષ્ઠા વૈરાગ આવે. ન કે દયા અને સ્નેહ હોય તો આત્મનિષ્ઠા વૈરાગ વયા જાય. આત્મનિષ્ઠા વૈરાગ હોય ત્યાં દયા અને સ્નેહ પાણી પીવાનું આવે.
કોઈ ઉપર કઈ ભાવ જ ના થાય, લુખો થઈ જાય ને. આમ વૈરાગ વધી જાય.
પણ સત્પુરુષ થકી જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તો એને દયા અને સ્નેહ, આત્મનિષ્ઠા, વૈરાગ આવે છે. સત્પુરુષ થકી છે, ચોખ્ખું લખ્યું એમાં તો કે બે આવે એટલે બે વયા જાય. એટલે ધ્યાનને ભક્તિ નહીં કરવાના, પણ આ બે આવવા દેવા નહીં. ભક્તિ એટલે સેવા. બે માણસ સેવા કરતા હોય ને ત્રણ ચાર થાય એટલે પછી મંડે રાગ ફરવા, ઓલો વાત કરે, ઓલો વાત કરે, એમ કરતાં કરતાં ક્યાંય ને ક્યાંય ભૂગી જાય, બેન ન રહે. અને ધ્યાનની અંદર સ્વામી કે પોતે ભજન કરતો હોય ને બીજા ન કરે એનો અવગુણ લે.
એ દેહાભિમાન કહેવાય.
બસ એ સેવાય કરવાની, ધ્યાન કરવાનું, બે. સ્વામી બાપા કે સભામાં બેઠા હોય એને સેવા કરે એનો ગુણ લેવાનો, કે એના અહોભાગ્ય કે હજારો લાખો માણસો પ્રસાદ લે, બધાને આશીર્વાદ મળશે, કેવી સેવા કરે છે. સેવા કરનારા હોય એને સભામાં બેઠા હોય એનો ગુણ લેવો. વાહ, કેવી ભગવાનનું ભજન કેવું કરે જો. નકર શું થાય, સેવા કરતા હોય ને એ કથામાં બેઠા હોય ને કે જો કામ કરવું પડે એટલે ત્યાં વી ગયા, ત્યાં બેસી ગયા, એટલે એનું જય સ્વામિનારાયણ. અને ધ્યાનમાં કથામાં બેઠા હોય
એ એમ વિચારે કે આને બળ પડે બેહવું એટલે અહીંયા આવી સભામાં
બે વાતે અવરું પડે.
એમ સભામાં બેઠા હોય એને સેવા કરતા હોય એને વાહ, મહિમા મુજબ સભામાં બેઠા, વાહ કેવી ભગવાનની વાતો સાંભળે છે જો, એટલે એમાં ડબલ ફાયદો થાય. અને ઓલો તમે કરો તો કે સેવા કરવી પડે ને એટલે બધું વીઆઈ ગયા, એટલે કે ભજન કરવું પડે ને એટલે સેવામાં વીઆઈ ગયા, સભામાં બેવું હાલ પડે ને એટલે એમ એકદમ વીઆઈ ગયા.
એટલે સભામાં બેહવાનું, સેવા કરવાની, સેવા કરવાની અને સભામાં બેહવાનું. આપણે સેવા કરવાની અને સભામાં બેઠા હોય એનો આપણે ગુણ લેવાનો. કેવો ભગવાનના ભક્તો ભગવાનની કથા સાંભળે છે. જો સ્વામી આમ કહેતા, એમાં ગુણ લેવાનો. જો આપણાથી ભગવાનની વાત યાદ રહેતી નથી, સાંભળતી નથી, આપણે સેવા કરીએ એમાં આનંદ. ઓલા કે આપણાથી થઈ શકે એમ નથી, તો હવે સમય આવ્યો છે તો ભગવાન કથા સાંભળી લઈ, બસ. અત્યારે ખૂબ સેવા કરી, હવે આ એ ભલે સેવા કરે. નકર ક્રિયારૂપ થઈને ભજન કરે નહીં. સ્વામી કે ભજન કરતાં કરતાં ક્રિયા કરવાની, એને જોઈ અંતરમાં ટાઢું થાય, એ જોઈ ભગવાને મોટા પુરુષ રાજી થાય, એ રાજી થાય તો જીવ સુખ્યો થઈ જાય. આ એનો સુકાદો આવ્યો. ભજન કરતાં કરતાં ક્રિયા કરવી એનો અર્થ શું? આ પેલું ભજન પછી ક્રિયા કરવાની નહીં, બે ભજન કરતાં ક્રિયા કરે તો અંતર ટાઢું વર્તે. ટાઢું જોઈ અને ભગવાને મોટા પર રાજી થાય અને એને જોઈ એને જીવ સુખ્યો થઈ જાય.
એટલે સાખડાવદરની વીડીમાં ઘાસ વાટતા, તેમાં અમુક ટાઈમ થાય એટલે બધા વાટતા વાટતા પાછળ ફરી જાય અને સામે ઘડીક વાતું કરે.
હા,
વળી પાછા થોડીક વાર વાતું પૂરી થાય, વળી પાછા વાટવા.
મને વાંચવા એ કહેવાય થોડ ભક્તિ. સૂક્ષ્મ ભક્તિ કઈ કહેવાય? ગુણ લેવો એ જાને બસ.
એ અઘરું.
હા, છે ખરું, નથી એમ નહીં. ઘાસે વાઢવાનું અને વાતો એ કરવાની, વાતો સાંભળવાની અને ઘાસે વાઢવાનું.
સેવા કરવાનું અંગ હોય એને કથા વાર્તાનું અંગ ના હોય, કથા વાર્તાનું અંગ હોય એને સેવા કરવાનું અંગ ના હોય.
પણ આ કરવો જોઈએ. મહિમા ઓહો કેવો અને ભાગ્ય ભગવાનની સેવા મળી. જો ઠાકોરજી માટે થાળ, હરિભક્તો જમશે, આ છે બધા પ્રસાદ લે, બધા રાજી થાય, આશીર્વાદ દે ને. બહુ સારા ભજીયા કર્યા હો કે બહુ સરસ આશીર્વાદ મળે ને.
હા તો.
હા, પણ ક્યારે સભામાં બેઠાનો ગુણ લઈ તો કાંઈ કામ કરું, સેવા કરવી પડે ત્યાં બધા બેસી ગયા ભક્તો થઈને.
અને એમ કરે તો કે કેવું બન્યું હતું જમવાનું? સારું બન્યું હતું ને? હા, ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ. બને જ ને, 15 વર્ષનો અનુભવ છે.
હા, તો એ પછી તો એ છે ને સેવાનું માન કહેવાય.
હા, કારીગરને એવું બહુ હોય,
હા, તો એ અમુક હોય ને ભગવાન યાદ કરતા હોય ને, ભગવાન યાદ કરીને.
ઘણા હોય.
હા, સહજાનંદ સ્વામી.